ઉત્તરાયણનો તહેવાર સમગ્ર દેશમાં મનાવાય છે, ત્યારે સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં અને આજુબાજુના ગામડાઓમાં જામ્યો એક અલગ અંદાજમાં માહોલ. ઉત્તરાયણના પર્વ પર હિંમતનગર શહેરનું આકાશ જાણે રંગબેરંગી રંગોથી રંગાયેલું જોવા મળ્યું. ઉત્તરાયણ પર્વને લઈને પતંગ રસિયાઓ વહેલી સવારથી જ પોતાના ધાબા અને અગાસી ઉપર જોવા મળ્યા હતા. આ કાંઈ એક આઈપો એક આઈપો અને લપેટ લપેટ જેવી બૂમો પાડીને પતંગ રસિયાઓ મોજ મસ્તીમાં જોવા મળ્યા હતા. પોતાની અગાસી અને ધાબા ઉપર ડીજે મૂકીને પતંગ રસિયાઓ પોતાના પતંગથી આકાશ આંબવાની મજા માણી રહ્યા હતા. આમ સવારથી સાંજ સુધી પતંગ રસિયાઓ પોતાના ધાબા પરથી નીચે ન આવ્યા હતા અને આકાશમાં પણ રંગબેરંગી પતંગોથી ઢંકાઈ ગયું હતું. બીજા દિવસે વાસી ઉત્તરાયણની પણ પતંગ રસિયાઓ રાહ જોઈને સવારે વહેલી સવારથી જ પોતાની અગાસી ઉપર જોવા મળશે. Story report by Pravinsinh Dabhi, Sabarkantha. Dharmasut Suzuki, Dharmasut Auto Link LLP, 62, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number 9825553691.